Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું રાજગરાના લોટની પૂરી બનાવવાના છે. અત્યારે નવરાત્રિ ચાલે છે તો કોઈ પણ કોઈ પણ વ્રત કે ઉપવાસ કરતા હોય તો એના માટે આપણે આ ફરાળી પૂરી ખાઈ શકીએ, નાના મોટા સૌ ખાઈ શકે એવી જ આજે આપણે પૂરી બનાવવાના છે. તો અહીંયા આપણે બસો ગ્રામ જેટલો રાજગરાનો લોટ લીધો છે, જે તૈયાર પેકેટમાં આવે છે એ જ લોટ અહીંયા બસો ગ્રામ લીધો છે. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે, પાંચ ચમચી જેટલી હળદર લીધી છે. હળદર તમે ફરાળમાં ન ખાતા હોય તો તમે નહીં ઉમેર. મારા પરિવારની અંદર અમે હળદર ખાઈએ છીએ ફરાળમાં, એટલે મેં અહીંયા હળદરનો ઉપયોગ કરેલો છે. અને અડધી ચમચી જેટલું જીરું લીધું છે, મીઠું અને મોણ માટે તેલ. એકદમ સરળતાથી અને ઝડપથી આ પૂરી આપણી બની જાય છે. હળદર, લાલ મરચું પાવડર અને જીરું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. એક નાના ચમચા જેટલું મોણ માટે આપણે તેલ ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. સરસ મિક્સ કરી દેવાનું મસાલો અને તેલને. તો અહીંયા મોણ અને મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે થોડું થોડું પાણી ઉમેરીને આપણે લોટને બાંધી લઈશું. મીડિયમ સોફ્ટ એવો લોટ આપણે બાંધવાનો છે. અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. થોડો તેલવાળો હાથ કરી લેશું. તો અહીંયા આપણો લોટ મસ્ત એવો બંધાઈ ગયો છે. બહુ કઠણ પણ નહીં ને ઢીલો પણ નહીં, એવો લોટ આપણે બાંધવાનો છે. હવે આપણે આના લુવા કરી લેશું.
તો હવે નાના નાના આપણે લુવા કરી લેવાના છે. હવે આપણે પૂરીને વણી લેશું. પાટલાને આપણે સેજ તેલવાળો કરી લેશું. વેલણ મેં પહેલાંથી જ તેલવાળું કરી લીધું હતું, તો સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. તો આવી રીતે પૂણી વણીને સાઈડ ઉપર રાખતા જશું ત્યાં તેલ પણ ગરમ થઈ જશે આપણું. આવી જ રીતે આપણે બધી પૂરીને વણી લેવાની છે. અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે અને આપણે પૂરી પણ વણી લીધી છે. હવે આપણે તળી લેશું. આવી જ રીતે આપણે બધી પૂરીને તળી લેવાની છે. તો આવી જ રીતે આપણે મસ્ત એવી પૂરીને તળી લેવાની છે. તો તૈયાર છે અહીંયા આપણી ટેસ્ટી એવી રાજગરાની પૂરી. કોઈ પણ વ્રત કે ઉપવાસમાં તમે આ રાજગરાની પૂરી ખાઈ શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.